મારું નામ પાયલ राठौड़ છે હવે મારું નામ પાયલ મુના મખવાણા છે મેં એને મુન્ના ચોગટે લગ્ન કરી લીધા છે મેં મારી મરજીથી કર્યા છે અને મારા લગ્નનું સર્ટિફિકેટ આવી ગયું છે મને મુન્ના ચોગટ બગાડી નથી આવ્યા પણ મેં એને કીધું તું કે મને બગાડી લઈ જાઓ ને તો હું દવા પી મરી જાયશ હું મારી મરજી આવીશ એ મને કંઈ ગરજબરી નથી થતી મારો ભાઈ જે વીડિયા બનાવે એ બધા ખોટા છે

અધ્ય જોઈ પગે લાગુ છું કે હવે વિડીયો બનાવવા અમે મારા અમારી જિંદગી ખુશીથી જીવા માંગી છે તો અમને અમારી જિંદગી હવે જીવા દે